મહાન સાહિત્યકાર, નોબેલ પુરસ્કાર વિજેતા ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરને આજે આપણે વંદન કરીએ. બંગાળમાં કલકત્તા નગરમાં બ્રાહ્મણ પરિવારમાં પિતા દેવેન્દ્રનાથ ટાગોર અને માતા શારદા દેવીના ઘેર ઈસવીસન 1861માં 7મી મેના રોજ ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરનો જન્મ થયેલ. 13 ભાઈઓ બહેનોમાં રવિન્દ્રનાથ ટાગોર સૌથી નાના હતા. બાળપણમાં જ માતા શારદા દેવીનું અવસાન થતાં તેમણે માતૃ સુખ ગુમાવ્યું. પરિવાર સુખી સંપન્ન હોવાથી ઘરના નોકરો અને દાસ દાસીઓએ તેમનો ઉછેર કર્યો. એમ કહેવાય છે કે કેવળ 8 વર્ષની નાની ઉંમરે જ તેમણે કવિતાઓ લખવાનું શરૂ કર્યું અને ભાનુસિંહ ઉપનામ હેઠળ તેમની કવિતાઓ પ્રકાશિત કરતા. 1877ની આસપાસ તેમણે ટૂંકી વાર્તા ભિખારીણી અને 1882માં કાવ્ય સંગ્રહ સંધ્યા સંગીત લખ્યો. સંસ્કૃત સાહિત્યના મહાન કવિ કાલિદાસની શાસ્ત્રીય કવિતાથી પ્રભાવિત થઈ અને પોતાની શાસ્ત્રીય કવિતાઓ લખવાનું શરૂ કર્યું. તેમના બહેન સ્વર્ણકુમારી એક જાણીતા નવલકથાકાર હતા. 1873માં તેમના પિતા સાથે ઘણા મહિનાઓ સુધી પ્રવાસ કર્યો અને અનેક વિષયો પર જ્ઞાન મેળવ્યું. અમૃતસરમાં રહી શીખ ધર્મનો પણ અભ્યાસ કર્યો. 1878માં પિતાની ઈચ્છા પૂર્ણ કરવા માટે બેરિસ્ટર બનવા ઇંગ્લેન્ડ ગયા. પહેલેથી જ તેમને શાળાના શિક્ષણમાં બહુ રસ ન હતો, એટલે કાયદો શીખવા માટે લંડનની યુનિવર્સિટી કોલેજમાં જોડાયા, પણ એ પણ તેમણે છોડી દીધું. ત્યારબાદ તેમણે અંગ્રેજી, આઈરિશ અને સ્કોટિશ સાહિત્યનો ઊંડો અભ્યાસ કર્યો. ભારત પરત આવ્યા બાદ સુશીલ અને સંસ્કારી એવા મા મૃણાલિની દેવી સાથે લગ્ન ગ્રંથિથી જોડાયા. ગુરુ રવિન્દ્રનાથ ટાગોરે તેમના પિતાએ ધ્યાન સાધના માટે વિશાળ જમીન ખરીદી હતી, તેમાં શાંતિ નિકેતનની સ્થાપના કરી. કેવળ 5 વિદ્યાર્થીઓ સાથે 1901માં ગુરુકુળ પદ્ધતિનું શિક્ષણ શરૂ કર્યું, જેમાં વૃક્ષોની નીચે ખુલ્લા આકાશમાં ગુરુ શિષ્યની પરંપરાગત શિક્ષણ પદ્ધતિને પુનર્જીવિત કરી. અચાનક અધવચ્ચે જ માં મૃણાલિની દેવી અને તેમના 2 બાળકો સ્વર્ગે સિધાવ્યા. આ દરમિયાન અંતરના ઊંડાણમાંથી તેમની રચનાઓ પ્રગટ થવા લાગી. દેશ વિદેશમાં તેમની રચનાઓ લોકપ્રિય બની. 1913માં સાહિત્યમાં પ્રતિષ્ઠિત એવો નોબેલ પુરસ્કાર એનાયત થયો અને એશિયાના પ્રથમ નોબેલ વિજેતા બન્યા. ગુરુ રવિન્દ્રનાથ ટાગોરે એક એવી શિક્ષણ વ્યવસ્થાની કલ્પના કરી હતી કે જે પૂર્વ અને પશ્ચિમ બંનેનો સમન્વય કરી શ્રેષ્ઠ શિક્ષણ સમગ્ર વિશ્વને મળે. તેમણે વિશ્વ ભારતી યુનિવર્સિટીની સ્થાપના કરી. ગુરુ રવિન્દ્રનાથ ટાગોર કવિ, લેખક, સાહિત્યકાર, નાટ્યકાર, સંગીતકાર, તત્વચિંતક, સમાજ સુધારક, ચિત્રકાર જેવા અનેક વિષયોના જ્ઞાતા હતા. તેમની કૃતિઓમાં બાળ લગ્ન અને દહેજ પ્રથા જેવી સામાજિક બદીઓને પણ ઉજાગર કરી હતી અને તેમની સાહિત્યિક કૃતિઓમાં ભારતીય સંસ્કૃતિનો પરિચય સમગ્ર વિશ્વને કરાવ્યો. ગુરુ રવિન્દ્રનાથ ટાગોરે 1000 કવિતાઓ, 8 નવલકથા, 8 વાર્તા સંગ્રહો અને જુદા જુદા વિષયો ઉપર અનેક લેખો આપ્યા. એટલું જ નહીં પણ સંગીતના પણ તેઓ જ્ઞાતા હતા. 2000થી વધુ ગીતોની રચના આપી. તેમના દ્વારા લખાયેલા 2 ગીતો આજે પણ ભારત અને બાંગ્લાદેશના રાષ્ટ્રગીત છે, જનગણ મન અને અમર સોનાર બાંગ્લા. ગુરુ રવિન્દ્રનાથ ટાગોર કેવળ ભારતના જ નહીં પરંતુ સમગ્ર વિશ્વના સાહિત્ય, કલા અને સંગીતના સર્જક એવા મહામાનવ હતા. ભિખારીની, કાબુલીવાલા જેવી ટૂંકી વાર્તાઓ અને ગીતાંજલિ જેવી ઉત્તમ રચનાઓના રચયિતા મહામાનવ, સાહિત્યના જનક એવા ગુરુવર્ય રવિન્દ્રનાથ ટાગોરે ઈસવીસન 1941ની 7મી ઓગસ્ટે મહાપ્રયાણ કર્યું. મહામાનવ ગુરુવર્ય રવિન્દ્રનાથ ટાગોરને આજે આપણે ભાવથી વંદન કરીએ.